કાલે આપણે ઝાડ અને વૃક્ષના ભાગો વિશે શીખાતા કે મૂળ કોને કહેવાય, થડ કોને કહેવાય, ડાળી કોને કહેવાય, પાન કોને કહેવાય, બરાબર? કાલે આપણે એના વિશે શીખાતા. આજે આપણે એને ખોરાક કઈ રીતના મળે. જેમ આપણા શરીરના ભાગો હોય એમ ઝાડ, પાન, વૃક્ષને પણ ભાગો હોય. આપણા શરીરના ભાગો કોને કહેવાય? હાથ, પગ, નાક, કાન, આંખ, એ બધા આપણા શરીરના ભાગો કહેવાય. એમ વૃક્ષ અને ઝાડના ભાગો કોને કહેવાય? મૂળ, થડ, ડાળી, પાન, આ બધા વૃક્ષ અને ઝાડના પાન કહેવાય, ભાગ કહેવાય, બરાબર? હવે આજે આપણે શીખવાનું છે, જેમ આપણે મોટું થવા માટે આપણને ખોરાકની જરૂર પડે છે, આપણે જમીએ છીએ, સારો સારો ખોરાક જમીએ છીએ ને, આપણે પૌષ્ટિક આહાર ખાઈએ છીએ ને, હે? તો એમ ઝાડને કે વૃક્ષને મોટું થવા માટે એને ખોરાકની જરૂર પડે. શેની જરૂર પડે? ખોરાકની. અને ખોરાક, ઝાડ અને વૃક્ષનો ખોરાક કયો કહેવાય? જો આ માટી છે ને એનો ખોરાક કહેવાય, પછી આ ખાતર છે એનો ખોરાક કહેવાય, આ પાણી છે એનો ખોરાક કહેવાય, આ બધું જ એનો શું કહેવાય? ખોરાક કહેવાય. જ્યારે તમે આ બધી વસ્તુ એને આપો, ખાતર, પાણી, માટી અને આપણો જે સૂરજ દાદા છે એનો પ્રકાશ એના ઉપર પડે અને એની જે ઉર્જા એના ઉપર આવે અને એ ઉર્જાથી જે એને આ અંદરથી આપણને કેમ સૂર્યપ્રકાશ આવે, આપણે માંદા હોઈએ, બરાબર, ઠંડીમાં ઠંડીમાં ત્યારે આપણને સૂર્યપ્રકાશ, સૂર્ય દાદા આપણને ગરમી આપે તો કેવી મજા આવે, આવે ને? એમ ઝાડ છોડને પણ સૂર્યપ્રકાશની જરૂર પડે. સૂર્યપ્રકાશ વગર ઝાડ, છોડ કે માણસ કોઈ જીવી શકે નહીં. એટલે જ્યારે આપણે વૃક્ષ વાવતા હોઈએ કે ઝાડ વાવતા હોઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, એના ખોરાકમાં આપણે માટી, ખાતર અને પાણી અને સૂર્યપ્રકાશ, આ બધી જ વસ્તુની જરૂર પડે. જો આજે હું તમને શીખવાડું છું, આ જે છે ને આ મગ છે. શું છે? મગ. આ શું છે? મગ. અને આ શું છે? ઘઉં. તમે ખાવ છો ને ઘઉં? મગ ને ઘઉં બંને ખાવ છો ને? હા. તો આપણે આજે છે ને ઘઉં વાવશું. શું વાવશું? ઘઉં. તો સૌથી પહેલા આ મેં કુંડા જેવું લીધું છે, બરાબર? હવે આ કુંડા જેવું છે ને એની અંદર અથવા તો આપણી જે જમીન હોય ને આપણા ઘરની આજુબાજુ, ત્યાં પહેલા ખાડો ગાળવાનો. તમારે આનાથી ખાડો ગાળવાનો. ખાડો ગાળી અને પછી એમાં ઘઉંના એક બે દાણા, બે ચાર દાણા નાખી આમ ફેલાવાના, બરાબર? આ કર્યું. પછી એની ઉપર માટી અને ખાતર. પેલા શું નાખવાનું? માટી. આ માટી નાખી, બરાબર? આ માટી નાખી અને એની ઉપર આપણે થોડું પાણીનો છંટકાવ કરવાનો, પછી સરખું પાણી નાખવાનું.
બરાબર? જો પછી બીજી વસ્તુ સમજાવો. અને એની અંદર આપણે આ ખાતર, ખાતરથી એનું પોષણ કેવું થાય, જલ્દી ઉગે. અને એને સરસ. આપણા શરીરમાં વિટામિન ન હોય, તમે કેમ હું કહું છું કે ફ્રૂટ ખાવા જોઈએ, બરાબર? આપણે ફ્રૂટ ખાઈએ તો કેવા થઈએ? સ્ટ્રોંગ, સ્ટ્રોંગ થઈએ ને, એવી જ રીતના. તો પછી આ ખાતર નાખવાનું એમાં, અને ખાતર નાખી અને આપણે પાણી દરરોજ એને પાણી પીવડાવવાનું. જો આવી રીતના દરરોજ એને પાણી પીવડાવવાનું. પછી એને તમે વરસાદ આવતો હોય અને તોય પાણી પીવડાવો તો ઈ થાય નહીં. જ્યારે ઈ જમીન સૂકી હોય, ઉનાળામાં તો ખાસ પીવડાવવાનું, જમીન સૂકી હોય ને તો જ તે પાણી પીવડાવવાનું, નકર તમારે પેલા જોવાનું. પછી છે ને દરરોજ એને આમ આ આનાથી વ્યવસ્થિત કરી અને આ જો, આ તમે જો જોઈ શકો છો કે આની અંદર જો થયું સરસ મજાનું થયું ને, થયું ને જો, બરાબર. આ આપણે શું વાવ્યું આજે? ઘઉં. શું વાવ્યું? હવે એવી જ રીતના તમારે કોઈ ફૂલ, છોડ, ઝાડ વાવવું હોય તો સેમ વસ્તુ કરવાની. ખાડો ગાળવાનો માટીથી. જો હવે આપણે આમાં કરીએ, જો આ માટીથી આવી રીતના ખાડો ગાળવાનો, પછી એમાં આને વાવી દેવાનું અને આમ મિક્સ કરી નાખવાનું, બરાબર? આમ ભેગું કરી નાખવાનું પેલા એને. જો પછી એને અમુક ટાઈમે ખાતર, આપણે કેમ માંદા પડીએ તો અમુક ટાઈમે આપણે દવા લેવા જઈએ છીએ ને, હે, આપણા શરીરમાં એ જીવડાને એવું થઈ ગયું હોય તો આપણે કેમ દવા લે, એમ આમાં છે ને દવા છાંટવી પડે, પછી ખાતર આપવું પડે તો જ ઈ મોટું થાય, બાકી મોટું થાય નહીં. એનો મેઇન ખોરાક કયો? સૂર્યપ્રકાશ, ખાતર, માટી અને પાણી. આ એનો મેઇન ખોરાક. આપણે કેમ દરરોજ શાક, રોટલી, દાળ, ભાત ખાઈએ છીએ ને, હે, એવી રીતના એના વૃક્ષને પણ એ જરૂર પડે તો જ ઈ મોટું થાય, બાકી મોટું થાય નહીં. જો થયું ને?